surat ખાતે આગામી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલન અને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. જે આયોજનની રૂપરેખા સુનિશ્ચિત કરવા ટ્રસ્ટ પરિવારના અગ્રણી આગેવાનો દ્વારા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા આગામી સાત જાન્યુઆરીના રોજ સ્નેહ મિલન કાર્યક્રમ સાથે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજ પરિવારના નવ જેટલા નવ દંપતી જ્યારે પ્રભુત્વમાં પગલાં ભરવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર સ્નેહમિલન કાર્યક્રમમાં અને સમૂહ લગ્ન રૂપરેખા અંગે ચર્ચા પરામર્શ કરવામાં આવ્યો હતો. માત્ર સુરતમાં વસતા હિરપરા પરિવારો જ નહીં, પરંતુ વતન સૌરાષ્ટ્રથી પણ પરિવાર સ્નેહીઓ મોટી સંખ્યામાં પધારવાના હોય અગ્રણી આગેવાનો વિશેષ જવાબદારી સોંપાઈ હતી. જ્યારે સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા પ્રસંગને શોભાવવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ હિતેશભાઈ રમણીકભાઈ હિરપરા, ગામ મોટા ભલગામ. સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ surat આયોજિત અમારો આ સાતમો સ્નેહ મિલન અને પ્રથમ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ. તો પરિવારના દરેક ભાઈઓ બહેનોને ખાસ નમ્ર વિનંતી છે કે સાત એક બે હજાર ચોવીસના રોજ આપણા પોતાના કાર્યક્રમમાં પોતાનો માની અને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ છે લક્ષ્મીવાડી, રામવાડી, દુખિયાના દરબારવાળો રોડ, મોટા વરાછા, surat. આભાર.
આપનો પરિચય?
મારું નામ હિરપરા ઋષિકા ગોરધનભાઈ છે. મારું ગામ હાથીગઢ છે.
મેડમ, આગામી દિવસોમાં અ, સમૂહ લગ્નનું આયોજન છે, કયા પરિવારનું છે અને કેટલી ખુશી છે?
મને તો જો બહુ બહુ જ ખુશી થઈ રહી છે, જે મારા જ પરિવારનું છે, જે હિરપરા પરિવારનું સ્નેહ મિલન છે અને એમાં જ જે મારા લગ્ન થઈ રહ્યા છે, તો બહુ ખુશીની વાત કહેવાય કે મારા જ પરિવારમાં મારા લગ્ન થઈ થાય છે.
શું મેસેજ આપશો પરિવારને?
હું તો મેસેજ એમ આપું છું કે મારે પરિવારમાં આ વર્ષે જે નવ લગ્નનું આયોજન કર્યું છે, આગામી આગામી સમય આગામી આગળના વર્ષમાં જે નવનું થયું છે એકસો નવનું થાય અને જે વધારે આયોજન થતું રહે આવું ને આવું તો સારી વાત, મતલબ એને શુભેચ્છા પાઠવું છું એમ.
અવધ ડેરી ફાર્મ ખાતે નવયુગલો તેમજ તેમના માતા પિતા તેમજ ટ્રસ્ટી શ્રી બેઠકમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની તમામ માહિતી ટ્રસ્ટના મંત્રી શ્રી હિતેશભાઈ હિરપરા, મોટા ભલા ગામ દ્વારા આપવામાં આવી હતી. નવયુગલો પ્રભુત્વમાં પગલાં માંડવા જઈ રહ્યા છે ત્યાં ટ્રસ્ટીશ્રીઓ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તો નવા જીવનની શરૂઆત કરનાર દીકરીઓને કરિયાવર પેટે એકાવન ઘર વપરાશની વસ્તુઓ પણ આપવામાં આવશે.
મારું નામ તુષાર વાલાણી છે. મારું ગામ ગારિયાધાર છે.
તુષારભાઈ, સમૂહ લગ્ન આગામી દિવસોમાં થવા જઈ રહ્યા છે, કયા પરિવારના છે અને કેટલી ખુશી છે?
આ સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા સુરતમાં જે સાતમો સમૂહ સાતમો સ્નેહ મિલન અને પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે, તો તે બદલ તેઓને શુભેચ્છા પાઠવું છું.
પ્રથમ
કેટલી ખુશી છે?
તો ખુશીની વાત જ છે કે અમે આજે સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટે જોડાઈ રહ્યા છીએ.
અચ્છા, આ સમૂહ લગ્નમાં લગ્ન કરવાથી શું બીજા લોકોને શું મેસેજ આપવા માંગશો? કઈ રીતે અ, જે ક- અત્યારે જે કે જે કે ખોટા ખર્ચાઓ છે તેને લઈને શું મેસેજ આપશો?
જો સમૂહ લગ્નમાં લગ્ન થઈ રહ્યા છે તો પ્રથમ સૌ પ્રથમ ટ્રસ્ટીઓનો અને આયોજકોનો એ જ ઉદ્દેશ છે કે સ- ઓછામાં ઓછા ખર્ચે લગ્ન થાય અને સારામાં સારા લગ્ન થાય.
છેલ્લા છ વર્ષથી સ્નેહમિલન સમારોહનું આયોજન સમાજ પરિવાર દ્વારા કરાઈ રહ્યું છે, ત્યારે પ્રથમ વખત ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધી નવ જેટલા નવ દંપતી પરિવારોએ નામ નોંધાવ્યું છે. ત્યાં દંપતીને આશીર્વાદ આપવા સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા સમાજના દરેક પરિવારોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. Bureau report, Hind T V news, Surat.